દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ અંગદાનની કામગીરીને જનભાગીદારી સાથે જોડીને ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર સઘન પ્રયાસો સાથે આગળ ધપાવી રહી છે.
અહીંયા આપણે ત્યાં ગુજરાતમાં તો માન્ય નરેન્દ્રભાઈ બે હજાર પાંચમાં cadaver transplant પ્રોગ્રામ શરૂ કરાયો બે હજાર પાંચમાં અને પંદરમાં આપણે યુનિવર્સિટીની સ્થાપના કરી.
વર્ષ બે હજાર પાંચમાં જ્યારે અંગદાનની મુવમેન્ટની શરૂઆત સુરતથી કરવામાં આવી ત્યારે લોકોમાં અંગદાન વિશેની જાગૃતિ નહોતી. લોકોને બ્રેઇન ડેડ એટલે શું, કયા કયા અંગોનું દાન થઈ શકે તેની જાણકારી નહોતી. લોકોમાં અંગદાનને અંગે ડર, અજ્ઞાનતા અને ધાર્મિક ગેરમાન્યતાને કારણે લોકો અંગદાન માટે આગળ નહોતા આવતા. તેવા સમયે અમે લોકોએ સમાજમાં અંગદાનની જનજાગૃતિ ફેલાવવાનું શરૂઆત કર્યું અને જે વીસ વર્ષની જે તપસ્યા થઈ એને કારણે લોકો ધીરે ધીરે અંગદાનનું મહત્વ સમજતા થયા. બાર જાન્યુઆરી બે હજાર છને દિવસે જગદીશભાઈ શાહ નામના વ્યક્તિ બ્રેઇન ડેડ થયા અને એમના પરિવારજનો સાથે અમે કાઉન્સેલિંગ કર્યું અને એ કાઉન્સેલિંગ કર્યા પછી એમના પરિવારે હા પાડી કિડનીના દાન માટે. એ કિડનીનું દાન કરાવ્યું. એ ગુજરાતનું પહેલું ઇન્ટરસિટી kidney દાન અને transplant ની શરૂઆત થઈ.
અંગદાનથી જીવનદાન એ સૂત્રને સાર્થક કરે છે ડાયમંડ સિટી surat, જ્યાં વર્ષ બે હજાર પાંચથી શરૂ થયેલી અંગદાન અંગેની પ્રક્રિયા આજે ઘરે ઘરે સુધી પહોંચી છે અને લોકોને પણ અંગદાન અંગેની સમજણ આવી છે.
આ વર્ષે જૂન મહિનાના અંત સુધીમાં એક હજાર એકસો ત્રીસ kidney, સુડતાલીસ હૃદય, એકસો છત્રીસ ફેફસા, એકત્રીસ હાથ, ઓગણીસ pancreas અને દસ નાના આંતરડા મળ્યા છે, જેના પરિણામે હજારો લોકોને નવું જીવન મળ્યું છે.
અંગદાન માટે દેશમાં surat શહેર સૌથી આગળ છે. સુરતના નિલેશ માંડલેવાલા જેવા વ્યક્તિઓએ બે હજાર પાંચથી અંગદાનની જાગૃતિ માટે કામ કર્યું, જેનું પરિણામ રાષ્ટ્રીય સ્તરે જોવા મળી રહ્યું છે. અત્યાર સુધીમાં તેમના તરફથી સૌથી વધુ બસો ત્યાસી જેટલા લોકોના અંગોથી એક હજાર બસો છવ્વીસ જેટલા લોકોને નવું જીવન મળ્યું છે. ગુજરાત રાજ્યમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના માર્ગદર્શનમાં આરોગ્ય વિભાગ અંગદાન અને transplant ક્ષેત્રે પ્રશંસનીય કામગીરી કરી રહ્યું છે. સેવાકીય સંસ્થાઓના જનજાગૃતિના પ્રયાસોને પરિણામે આજે અંગદાનની પહેલ એક જન આંદોલન બની છે.
જીવનથી જીવન બચાવવાની એટલે અંગો પ્રત્યારોપણ કરી અને જિંદગી બચાવવા માટેની જટિલ સર્જરીઓની શરૂઆત પણ બે હજાર એકવીસ પછી આદરણીય ભૂપેન્દ્રભાઈએ કહ્યું હતું કે આમાં ખૂબ આપણે આગળ વધવું છે અને એના માટે ઘણા બધા સમાજસેવી લોકોએ આ બાબતમાં આગળ વધી અને આને એક મુહિમના સ્વરૂપે ઉપાડી.